ગ્રુપ ગ્રામ પંચાયત ગાયલવાગા તરીકે અમે ચાર ભાઈઓ ઉમેદવારી નોંધાઈ હતી, તો અમે પારુભાઈ વરસિંહભાઈ વિજેતા થયા છે. ત્યારે અમે ચાર સરપંચ તરીકે ફોર્મ ભર્યા હતા, એમાં પારુભાઈ વરસિંહ જીત્યા હતા અને ત્રણ સરપંચ હાર્યા છે. અમે બધા સાથે મળી, અમારા કાકા હોય, બાબા હોય, અમે સાથે મળીને અમે કામ કરશું અને લોકોનો ખૂબ તરીકે અમે વિકાસ કરવા તૈયાર છે. અગાઉ બી પાંચ વર્ષ કર્યો છે અને હવે પણ કરવા તૈયાર છે. અમને લોકોએ મત આપ્યા છે, લોકોએ વિજેતા બનાવી છે. લોકોની સાથે અમે રહેવું રહેશું અને લોકોના કામ અમે કરવા તૈયાર છે. પારુભાઈ વરસિંહ.
કઈ ગ્રામ પંચાયત લાગે છે?
ગાહેલવાઘા ગ્રામ પંચાયત બસો ત્રીસથી.
કેટલા? જ્યારે તમે સરપંચ પદની ચૂંટણીમાં આજે વિજેતા થયા છે ત્યારે કયા કયા કામો કરશો ગામના વિકાસના?
સાહેબ, અમે અમારા ગામના રોડ, રસ્તા, પાણીના કામ હોય કે લોકોને કોઈ બી મુશ્કેલી જવા આવવાની હોય ત્યારે અમે લોકોનું કામ કરવા તૈયાર છે.
તમે.
આ બીજી વખત.